અડી ગયું સાંભળ્યું.
હા, તો છે ને ફેમિલી, તો છે ને ફેમિલી, અત્યારે કેટલા વાગ્યા છે ખબર છે? રાતનો દોઢ વાગી ગયો છે. હવે જેવો થાય એવો અડી ગયો એ હવે તમને સવારે બતાવશું અમે. તો ફેમિલી જો સાજીદ મને ઉલ્લુ રમાડીને ક્યાં લઈ આવ્યા તમને ખબર છે? મને હરે ફરે ને Tapi no pull લઈને અહીં આવ્યા. બોલો લ્યો, એમ ક્યાંય જગ્યા ન મળી. હે, તમે મને ઘરેથી કીધું નહીં કે હું તને પુલે લઈ જાઉં છું. બોલો, જો અહીંયા કેટલા બધા રમકડા હતા છે આવા. જો આ જો બતક છે કે બગલો છે? જો બગલો કે બતક એવું કાંઈક લાગે છે. જો અહીંયા આર્યન કઈ ધ્યાનમાં આવ્યું રમકડું? એવું એવું ધ્યાનમાં આવ્યું? હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં જશો અને અમારી ચેનલમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને અત્યારે રાતના નવ વાગ્યા છે અને આજે છે ને કાંઈક અમારે બનાવવાનું છે ઘરે વસ્તુ. શું બનાવવાનું છે ખબર છે? અડીગિયો બનાવવાનો છે. અને અમારી ઘરે રસોઈયા પણ આવી ગયા છે. તો રસોઈયા કોણ છે ને એ તમને બતાવું. હાલો, તો જો આ છે પોતે રસોઈયા. કા સાજુ માવો છે કે હું મોઢામાં દો થૂકી આવો જાઓ પેલા.
હમ હમ
તો જો અડદિયા બનાવવાના છે તો બધો માલ સામાન મતલબ કે બધી સામગ્રી લઈ આવ્યા છે સાજીદ. જો આ કાજુ બદામની કટકી કરી નાખી છે, પછી આમાં લોટ છે અને જો આ ઘી લાવ્યા છે સમૂલનું, સમૂલ શુદ્ધ ઘી. એમ તો અમારા ઘરે પડ્યું છે પણ પાંચસો ગ્રામ જેટલું છે. પછી અમારે ખાવા જોઈએ કે નહીં ભાખરી યારે ઘીમાં પસપસતી, એટલે અમે છે ને દુકાનેથી લઈ આવ્યા છે. અને હજી આ શું ખાખા ખોળા કરે
આખા ખોળા નથી કરતો.
તો માવો છે ને એનો કટિંગ કરવો પડે ને, મતલબ કે એનો ભૂકો કરવો પડે કા સાજુ?
હમ અને બહુ કઈ ભૂકો તો કઈ કરવો ન કઈ પડે.
હા, તો પણ હાથે સોળી નાખો ને, લાવો સોળ દઉં.
પણ આ ભીનો છે, ટાટો બહુ છે.
પણ તમને કોણે કીધું તો ફ્રીજમાં મૂકવાનું?
ને આપણે જો આ માવો કટિંગ કરી નાખ્યો, આ કાજુ બદામ ને આ જો શેઠ અમને છે ને મદદ કરવે છે.
આ થોડી ઘણી કરવા લાગુ ને તો સારું પડે ને.
હું ભાખરી બનાવી છું.
આમાં છે ને ઘી નાખીને મોણ દેવાનું હોય ને, તો ઘી નાખ્યું છે આમાં ફેમિલી અને મોણ દેવાનું છે.
હા
તો અમે છે ને આવી રીતનો કાંઈક બનાવીએ છીએ. અને મારે જ્યાં સુધી લાઈવનો ટાઈમ નહીં થાય ને ત્યાં સુધી હું મદદ કરાવું એમ, એટલે થોડું ઘણું સારું પડે સાજીદને એવું છે.
હા
બાકી તો સાજીદને જ બધી પ્રોસેસ કરવાની છે, મારે નથી કરવાની.
હા એ વાત. હા, એને છે ને આવડે નહીં,
હા,
એ હું કહી દઉં.
એવું સતું ન કરાય પાછું બહુ એવું ન કરાય.
સતું કરી દીધું ને કેમ પણ એમ છે.
જો આ કેવી પોલ સતી કરે છે.
તો જુઓ ફેમિલી, હું છે ને અડદનો લોટ સારી રીતે ઘીમાં શેકી નાખ્યો છે અને મને આપી દીધો છે હલાવવા, કેમ કે એને કીધું છે કે આ હલાવતી રહેશે ને તો તળિયે સોટી જાય એમ. અને ઈ છે ને માવો શેકે છે, બતાવી તો આમ.
તે જો મા પપ્પા છે ને માવા છે કે છે.
હા, રાતે દોઢ વાગ્યે છે ને અડગ્યું સાંભળ્યું.
હા હા, તો છે ને ફેમિલી, તો છે ને ફેમિલી, અત્યારે કેટલા વાગ્યા છે ખબર છે? રાતનો દોઢ વાગી ગયો છે. કેમ કે છે ને નવ વાગ્યાનું સ્ટાર્ટ તો કર્યું પણ અધવચ્ચે અમારે મહેમાન આવી ગયા છે. જે તમે આગલા ભાગમાં જોઈએ ને તો એ મહેમાન આવી ગયા હતા, તો પછી અમારે બહુ લેટ થઈ ગયું છે અને આનું કામ અમારે અત્યારે પતાવવાનું હતું. હવે જેવો થાય એવો અડી ગયો એ હવે તમને સવારે બતાવશું અમે. તો હવે હાલો હોઈ જાય કા સાસુ?
હા.
ગુડ નાઇટ હાલો બધાને, હવે સવારે મળશું. હાલો તો ગુડ મોર્નિંગ ફેમિલી, જો પડી ગયું છે સવાર અને આમ તો બપોર જ થઈ ગયું છે. હું તો ક્યારની જાગી છું, પણ સાજિદ જો અત્યારે જાગ્યા છે. અને સાજિદ છે ને કાલ સાંજે આપણે શું બનાવ્યું હતું અડી ગયો, તો એનું છે ને એ કાપા પાડે છે. જો કા સાજુ, ગુડ મોર્નિંગ.
હમ
તમારું મોઢું બતાવો તો ગુડ મોર્નિંગ.
હેલો ફેમિલી, બધાને ગુડ મોર્નિંગ.
હમ
આવી જાઓ અડદિયાના કાપા પાડવા.
હા, જો એ છે ને અડીજાને કાપા પાડે છે. તો જો આવો કાંક અમારો અડીજો રેડી છો છે, પણ ઘી જરાક વધી ગયું એવું લાગે નહીં સાસુ કે?
ઓછું તોય નાખ્યું આજકાલ એમ કે
હમ તો છે ને ઘી બધું જામી જાય કે નહીં, એમને આખી રાત પડ્યું રહ્યું. એટલે રાત એટલે ક્યાં અમે છે ને વેલા સાડા ચાર પાંચ વાગી ગયા કા હુવામાં.
સાડા સાડા ત્રણે આપણે ઉતાર્યું એટલે થાળીઓમાં પાથર્યું તો ચાર તો વાગી ગયા હતા.
હા હા, તો જો એમ અમે મોડા ઉતા હતા અને મોડા જ જાગ્યા છે અને સીધું બપોર પડી ગયું છે અને અત્યારે અમે ખાઈ લીધું છે. તો સાજે જો એ અડીજાનું કામ કરે છે અને હવે બપોર પછી હું સાહેબને કહું છું કે મને ક્યાંક બહાર લઈ જાવ એમ. હવે ક્યાં લઈ જાય કોને ખબર.
ને આપણે હાલો આગળ આમ બહાર જવાનું છે, પણ ખબર નથી ક્યાં જવું ને એ. એ
બોલો,
ચાર થઈ ગઈ.
વિડીયો શરૂ કરી દીધો એમ ને?
હમ
ત્યારે શું થાવ છું, જો લીપાપોતી કરું છું.
પણ એમ પછી તો પાંચ તો વાગી ગયા ને હજી તું ક્યાં નથી થઈ ગઈ, તો તને મારે ક્યાં લઈ?
હમ પણ તમારે તો વહેલા હેર કહેવાય કે ક્યાં લઈ જવાની છે એમ, વહેલા હેર કેવું પડે તમારે, તો મને ખબર પડે.
હમ હવે લગાડવામાં રે, આ લગાડવું ઓલું લગાડવું,
બીજું તાર કેવું ઘેરે ક્યાં લઈ જાવ એ તો કયો.
એ તારે આવવાનું કામ હોય ને તારે એ પૂછવાનું ન હોય.
સારી જગ્યાએ લઈ જજો, નકર પછી બાંધવાનું થઈ જાહે, પછી કહેતા ન હોય.
એ તો બાથવું તો પડે હો ને ખરે.
જો હમણાં મને કહેતા હતા કે તું તૈયાર નથી થતી, તો આ હું તમે કરો છો હજી? કે
માવા તો લેવો પડે ને જઈએ.
હમ જો અમે ગમે ત્યાં જઈએ ને તો પેલા એને માવાનું તો કરવું પડે, નકર એને મજા ન આવે, બોલો. અને જો નવા ચશ્મા પહેરી લીધા છે. તમે બહુ કહેતા ને કે હવે નવા ચશ્મા પહેરી લ્યો પહેરી લ્યો, સાજિદભાઈએ ઓલા ખરસ કર્યો છે, તો ફાઇનલ પહેરી લીધા છે. કેવા લાગે છે કોમેન્ટ કરી દેજો, ઓકે? પણ મને અત્યારે ઊંડું ઊંડું લાગે છે આમાં, બોલો, એટલે હું નથી પહેરતી. પણ તમે બધા કોમેન્ટ કરતા હતા, તો હાલો હવે સાજિદ મને ક્યાંક લઈ જાય છે, જોઈએ હવે ક્યાં લઈ જાય છે. આજ તો એને મારથી સિક્રેટ રાખ્યું, નકર મારથી એટલી વાત સિક્રેટ ન રાખે, બોલો. હાલો તો હવે બન્યા રહ્યો એટલે ખબર પડી જશે
આજ તને લઈ જવાની છે એવી જગ્યાએ એ તને કહેવાનું ન હોય.
ક્યાં. હે તો હાલો ઝડપ રાખો, મોડો થઈ ગયો, સાડા પાંચ થઈ ગયા છો.
હાલે હાલો, તમારે હાલો સંપલ બૂટ જે પહેરવાનું એને પહેરી લો.
જો અમાર ભાઈ, જો ભાઈ, એ એ આરુ આરુડી કેનપા કેનપા જવું કે બાજુ ફૂર ક્યાં પણ ફરવા ક્યાં જવાનું છે? જો આર્યનને નથી ખબર, સાજિદને એકને જ ખબર છે. તો હાલો હવે નીકળીએ. તો ફેમિલી જો સાજિદ મને ઉલ્લુ રમાડીને ક્યાં લઈ આવ્યા તમને ખબર છે? મને હરે ફરે ને તાપીને પુલે લઈને અહીં આવ્યા, બોલો. લ્યો એને ક્યાંય જગ્યા ન મળે. હે તમે મને ઘરેથી કીધું નહીં કે હું તને પુલે લઈ જાઉં છું, બોલો. આવું કરાય હે? આવો દગો દેવાય? મેં કીધું મને કે હાલ ગાડીમાં બેસી હું તને મસ્ત જગ્યાએ ફરવા લઈ જાઉં, તો પુલે ચડાવી દીધી. મેં કીધું લ્યો લગભગ નક્કી પુલે પુગાડશે, તો ફાઇનલ મને તો પુલે પુગાડી દીધી છે, બોલો. આ તો કેમ મેં કોઈ દી જોયું ને એવું કર્યું આણે, જો તો હવે દાંત કાઢતા ઘરે જઈને વારો છે. અહીંયા તો બધી પબ્લિક જોવે કે નહીં, એટલે તારી મારે કાંઈ ન કહેવાય, બાકી તમારો ઘેરે જઈને વારો છે તો જોજો. જો મને અહીંયા પુલે લઈ આવ્યા છે, પણ કાંઈ નહીં, હવે બીજું હું એન્જોય કરવી, હવે પુલે તો પુલે, બીજું હું. આજ ઘણા દિવસ પછી મને બહાર તો કાઢી, એનો તો હરખ છે.
દિવસ
તો આવું કરે આ આ છે ને, આ તમને આમ જ હોદા લાગે, બાકી બહુ ગોલા છે કા
પણ તાર ટાઈમે તારે તૈયાર થવું જોઈએ ને, ટાઈમે ન થતું તને ક્યાં મારે લઈ જાવી?
તે તો પણ મારે બસ ઘરનું કામ હોય ને, એવું થોડું છે તમારે ઘોડે કે આ નીકળી જાવ. કાંઈ નહીં, જો આર્યન જો, એ મજા આવશે એ પુલે? તને ખબર હતી પુલે આવવાનું હતું? ઈ નથી ખબર ને? જો મને ને આર્યન નથી ખબર કે અમારે અહીંયા આવવાનું છે. પણ જો કાંઈ નહીં, હાલો તમને પુલ બતાવું અને પાણી બતાવું, બીજું હું. તો જુઓ ફેમિલી, આ છે તાપી નદી અને આ Tapi no pull છે. તો અહીંયા છે ને રવિવાર હોય ને તો અહીંયા પબ્લિક બહુ હોય, આમ જુઓ, પણ આજ થોડીક ઓછી છે. જો આમ જો મસ્ત વાતાવરણ છે હો અત્યારે. જો સાડા પાંચ છ જેવું થઈ ગયું હશે કા સાજુ?
સો વાગવા આવી ગયું.
છ વાગવા આવી ગયા ને. તો જો સામે મંદિર છે ને એ ક્યાંનું છે ખબર? સુરત રહેતા હશે ને એને ખબર હશે. આ છે કર્મનાથ મહાદેવનું મંદિર. જવો ફેમિલી, દી આથમી ગયો છે અને આકાશ એકદમ લાલ ચટક થઈ ગયું છે, મસ્ત મસ્ત. આવો નજારો છે ને મને બહુ ગમે. પણ હવે કાંઈ નહીં, હાલો ઘેરે જવાનું છે. અને આ છે Tapi no pull, હજી એકવાર બધા જોઈ લેજો. અને જો અમાર શેઠને તો બહુ ઉતાવળ હોય જવાની, આગળ ઘરે જઈને જો એનો વારો પાડવાનો છે. મને છેતરી ને અહીંયા તાપીને પુલે લાવ્યા હતા કે નહીં? જો જાવું છે તો ચાલો, Tapi no pull ઉતરતા અહીંયા છે ને ગરમ કપડાનો સેલ છે, તો જઈએ જોવા. સારા લાગશે ને તો અમે લઈ લેશું. તો હાલો, કઈ રીતનું છે ને હું તમને બતાવું. હાલો.
પૂછો.
ઓહો, જો તો આમ જો, આ કેવું મસ્ત છે, કૂતરો છે જો. આણે અમારું સ્વાગત કરી નાખ્યું છે. જો અહીંયા જો સેલ લાગે છે, તો જો આપણે અંદર જઈએ. હાલો જોઈ કેમ થાય. એકાદો આર્યન હાટું મળી જાય ને તો લેવાનો છે. અહીંયા જો સાજી ચેક કરે છે, જોવે છે. હવે આર્યન નો માપનો મળી જાય ને તો લઈ લઈશું. હાલ કોટ લેવાનો છે, હાલો જાઓ માપો તો. જો આવ્યો આર્યન. આ જો અમારા, આ જો, વાવ મસ્ત છે સાજી. લેવો છે તમારે? તમારે લેવો છે?
કેમ લાગે?
મસ્ત લાગે છે જો. અને બીકાચું ઉપાડ્યું, વાહ, મફતની મજા લઈ લઈ બધે ગાર. જો બીકાચું, વાહ મજા આવી ગઈ. જો અહીંયા કેટલા બધા રમકડા હતા છે આવા. જો આ જો બતક છે કે બગલો છે? જો બગલો કે બતક એવું કાંક લાગે છે. જો અહીંયા આર્યન કઈ ધ્યાનમાં આવ્યું રમકડું? એવું એવું ધ્યાનમાં આવ્યું? ડેટકો છે કોઈ? ડેટકો લાગે. હારું ડેટકો છે ને. જ્યાં એ લાટ બધા છે રમ, ઈ રૂ હોય અંદર, બીજું ઓલું હોય.
ભરેલું છે.
હારું આ હું જ કાળું કાળું આ લેતો, આ લેતો.
હારું ને થઈ સેન પણ ઓલી છે,
હા થઈ રહી એવું તો લાગે છે.
પણ સેન ખરાબ.
એ શું છે હારું? મીંદડી મોટો છે જ માપનો. વાવ, અફૂન થાય એટલું કેટલું મસ્ત છે. જો તો બતાવો તા સાઈડ. હા અફૂન થાય એવું છે. જો
લઈ લેવું એને હેડો.
ભાવ પૂછો તો. અહીંયા જો બિકાસુ મળે છે, કેટલા બધા મસ્ત મસ્ત છે. હજી કોઈ ઓલી રીલ બનાવવામાં બાકી હોય ને તો લઈ જાય. મારે તો રીલ હાલતી નથી એટલે હું કાંઈ એવો ખર્ચ નહીં કરું ખોટો. જો ફાઇનલ ઘરે પૂગી ગયા છે, દૂધ હારે લેતા આવ્યા, એ પાછું બાકીમાં, કેમ કે ક્યાંય છૂટા નહોતા. બોલો, કરિયાણા દુકાને નો મળ્યા, ડેરીએ નો મળ્યા, પછી મેં બાકીમાં દૂધ લઈ લીધું. સારું હાલો, હવે વિડીયો બહુ લોંગ થઈ ગયો હશે તો વિડીયોને કરીએ એન્ડ. સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળશું કાલના વિડીયોમાં. બાય.